નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મહીસાગર કલા શિક્ષકોની ભરતી માટે ધારાસભ્યને આવેદનપત્ર. લુણાવાડા, તારીખ ગુજરાત રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી એટીડી આર્ટ્સ ટીચર્સ ડિપ્લોમા અને સીપીએડ ફિઝિકલ એજ્યુકેશન શિક્ષકોની ભરતી ન થવાને કારણે રાજ્યના હજારો શિક્ષકો બેરોજગાર છે. આ મુદ્દે આજે મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે મોટી સંખ્યામાં કલા શિક્ષકોએ એકઠા થઈ સ્થાનિક ધારાસભ્યને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આ આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હતી કે રાજ્ય સરકાર દ્વારા શિક્ષણ સહાયક યોજના અંતર્ગત અનેક વિષયોમાં શિક્ષકોની ભરતી કરવામાં આવે છે, પરંતુ આર્ટ્સ ટીચર્સ ડિપ્લોમા અને ફિઝિકલ એજ્યુકેશનના શિક્ષકોની ભરતી પર છેલ્લા દોઢ દાયકાથી રોક લગાવવામાં આવી છે. આ કારણે આ ક્ષેત્રમાં ડિપ્લોમા અને સ્નાતકની ડિગ્રી ધરાવતા યુવાનો માટે રોજગારીની તકો નહીવત છે. આજે રજૂઆત કરનારા શિક્ષકોએ જણાવ્યું હતું કે અમે છેલ્લા ઘણા વર્ષોથી સરકારને વારંવાર રજૂઆતો કરી રહ્યા છીએ, પરંતુ અમારી માંગણી પર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આ વિષયોના શિક્ષકોની શાળાઓમાં અત્યંત જરૂરિયાત છે, કારણ કે કલા અને શારીરિક શિક્ષણ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અમારી માંગ છે કે સરકારે આ બાબતને ગંભીરતાથી લઈ તાત્કાલિક ધોરણે કલા શિક્ષકો અને શારીરિક શિક્ષણના શિક્ષકોની ભરતી શરૂ કરવી જોઈએ. ધારાસભ્યએ કલા શિક્ષકોની રજૂઆત સાંભળી હતી અને આ મુદ્દે સરકારમાં રજૂઆત કરવાની ખાતરી આપી હતી. શિક્ષકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો સરકાર દ્વારા ટૂંક સમયમાં કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો તેઓ રાજ્યવ્યાપી આંદોલન શરૂ કરશે. Bureau report, Voice of Mahisagar News.
ગુજરાતમાં છેલ્લા પંદર વર્ષથી ચિત્ર, સંગીત અને વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવેલ નથી, જેના કારણે બાળકોનું શિક્ષણ બગડે છે. આપણે જાણીએ છીએ કે ચિત્ર શિક્ષક હોય તો બાળક મન મનોવૃત્તિ દ્રષ્ટિએ એક ચિત્ર દોરે તો એનું મન કેન્દ્રિત થાય છે, ધ્યાનસ્થ થાય છે, એટલે બાળક ભવિષ્યમાં જે પણ વિચારતું હોય એ ઊંડા વિચારો ધરાવતું બાળક પેદા થાય છે. એટલે શાળાઓમાં જે ચિત્ર શિક્ષક, વ્યાયામો પણ તમે જાણો છો, તંદુરસ્ત બાળક હોય, આજે નિરોગી કાયા એ કસરત કરતું હોય તો જ આ નિરોગી કાયા બનતી હોય છે. માટે શિક્ષક, વ્યાયામ શિક્ષક અને સંગીત શિક્ષક, સંગીત અને ચિત્ર શિક્ષક આ બંને મનના વિચારોને આપલે કરતો વિષય છે. આપણે એકડો પાડવો હોય તો પણ ચિત્રની જરૂર પડે છે ને મીંડામાંથી એકડો બનાવતું હોય છે, એના કારણે આ બાળક વહેલી તકે શિક્ષણ પ્રાપ્ત કરતું હોય છે. હું આ શિક્ષણ મંત્રી અને આપણી સરકારને જણાવવા માગું છું કે આવા શિક્ષકોની તાત્કાલિક ભરતી કરવામાં આવે. આજે સરકારે જે અંશકાલીન ચિત્ર શિક્ષકોની ભરતી કરી છે એમાં પણ એમના વેતનમાં અન્યાય કરેલો છે. ટેટ ટાટ શિક્ષકોની ભરતી કરી એમને એકવીસ હજાર જેટલો પગાર આપવામાં આવે છે, જ્યારે ચિત્ર શિક્ષકને નવ હજાર જેટલો પગાર આપી ખરેખર પગારમાં પણ અન્યાય કર્યો છે. તો મારી સરકારને અપીલ છે કે વ્યાયામ શિક્ષક, ચિત્ર શિક્ષક અને સંગીત શિક્ષકની કાયમી ભરતી ખાસ સરકારમાં અપીલ છે.